નમસ્કાર મિત્રો, આજે જામ વીર અબડા અડભંગ, જેના નામે આખો અબડાસા તાલુકો ઓળખાય છે, અને એમની જે એક વીરભૂમિ એટલે કે હંમેશા એની ધજા જે છે હંમેશા વીરતાનો કલર કેસરી હોય છે. પણ અહીંયા એક કહી શકાય કે મોડેર જામના એક નાના ભાઈ એટલે કે શાંતિનું પ્રતીક સફેદ જે છે એ ધજા દાદા ઉપર ચડાવવામાં આવે છે અને એ 11 મીટર, એટલે આ જેમ કહી શકાય જેમ દ્વારકાની ધજા એક મોટી હોય છે એમ જામ અબડા અડભંગની ધજા પણ ખૂબ મોટી હોય છે. ઘણા સમયથી આ એક પિલર ઉપર જે ધજા હતી અને ઘણા સમયથી ભાઈયાતોની ઈચ્છા હતી કે એક સરસ ટાવર બને એના ઉપર ધજા આવે, અને હવે કદાચ લાઇટિંગ પણ દાદાનું મૂકવામાં આવશે. દાદા લખેલું, લાખુભાઈ હમણાં જ વાત કરી કે રોડ ઉપરથી પણ તમને દાદા વંચાય. તો આજે દાતા પરિવાર જે છે એમનો પરિચય લેશું. કોરોના આજો
મુંહિંજો મેઘરાજી અમરજી જાડેજાજી રામપર અબડા.
જી જાડેજા અને રામપર જી, કઈ રીતે પ્રેરણા મળે એ ટાવર બનાવી છે આગે?
એ પ્રાણ એની હુકમ થયો ને કેવો.
ક્યાં વાત હે.
હા,
અને કેટલા મીટર જી હોય હતી ધજા પાછી?
ધજા 11 મીટર 35 ફૂટ એકી મથે ધજા ચડે, એટલે 35 ફૂટની છે.
જી, 35 ફૂટની છે, 11 મીટર.
હા હા, 11 મીટર.
ખાસ કરીને આ ક્ષેત્રમાં જે લોકોને ખબર હશે કે જુવાનસિંહ બાપુ, જખરાજી બાપુ, પાંચુબા બાપુ, નોગણજી બાપુ, આ બધા જે વડીલો છે ને એની ખૂબ મહેનત રહી છે ને ત્યારે આપણે અહીંયા જોઈ શક્યા છીએ આ જગ્યા. ત્યારે એ જ પરિવારમાંથી રતનજીભાઈ અમારા મોટાભાઈ જે છે, રતનજીભાઈ ટાવર બનાવવાનો જે સંકલ્પ કેટલા સમયથી હતો ને આજે પૂર્ણ થયો છે બીચ, અને મેઘરાજી દાદાએ પણ આજે આશીર્વાદ આપ્યા, કેટલી ખુશી થાય?
એ તો ઘણો ટાઈમ થઈ ગયો. મારા આ બાપુજી હતા પાંચુબા, ત્યારે એ વાત થઈ હતી, દાદાએ વાત કરેલ, પણ સમય નીકળતો ગયો. પણ આ વ્યક્તિને જે આ જે પરિવાર હાજર છે તો એ વ્યક્તિને એવી પ્રેરણા દાદાએ દીધી કે આજે એ ટાવર મેઘરાજીદાના કહેવાથી આજે ટાવર ઉપર ધજા આપણે જોઈ રહ્યા છીએ. એટલે મને એક શબ્દ યાદ આવે કે આ વાત કરીને 11 મીટર, અઠ મુઠ્ઠું મૂછું જે જીવું અડે સોડો હથ ધડો, અઠ મુઠ્ઠું મૂછું ઇન જો ગજો કેટલો હું તો અહીં વિચાર કર્યો, અઠ મુઠ્ઠું મૂછું જે જીવું અડે સોડો હથ ઓ ધડો, ઇન સરણે રખે સુમર્યું જામ અભંગ બળ અબડો, જામ અભંગ બળ અબડો, કચ્છ કેસરી જય ઓ દાદા.
ક્યાં વાત. મિત્રો, આજે બધા લોકોને ખ્યાલ હશે પણ જે અમારા બહારના દર્શકો ગુજરાતના એમને હું જણાવી દઉં કે અભંગ એટલે કે જે ભાંગ્યા નથી, જેને અંગ્રેજીમાં કે અનબ્રોકન, જે છેવટ સુધી આજે તમે જોઈ શકો નાની મોટી કદાચ લાલચ મળે ને તો વ્યક્તિ જે છે એ લાલચમાં આવી જાય, પણ જામવીર અબડા અડભંગને દિલ્હીનો બાદશાહ અલાઉદ્દીન જે છે એ પણ એમણે કીધું કે બોલો તમારે શું જોઈએ છે, ત્યારે એમણે કીધું કે ભાઈ સુમરી તો ઠીક છે, એની મોજડી પણ ન મળી શકે. એ પંક્તિ જે છે હું મોટાભાઈ પાસે કહીને પછી વિરામ લઈશ. દાદા પાસે જ્યારે ઓફર આવે છે કે ભાઈ તમે એક સુમરી આપી દો એટલે હું અહીંયાથી મારું નીકળી જાઉં, નહીં તો મારું જે
એટલે ત્યારે અબડો જામ કે છે, સાંભળજો, અરે સુમરી કીએ સોંપિયા અબડો આઉં અડભંગ, મોંઘી પગજી મોજડી, ઇન જો જોડો હે ને મોજડી હે ને, મોંઘી પગજી મોજડી સોગો મસમજ સંગ, અરે સુમરીએ જે અંગ જો હિન રણ में ॾिसने રંગ, પતંદો નહીં બાદશાહ નમદો ન અડભંગ, અરે જોધા ચડધા જંગ તડે ડંકે કે લાંડી. આના માટે તારે યુદ્ધ કરવું પડશે. આ માથાનો વાળ કે પગની મોજડી એ નહીં મળે. તું ભાન બોલ્યો એ ક્યાંક મોગલોની ભાન બોલ્યો, આ તો કચ્છનો કેસરી છે, એ તમને પગની મોજડી નહીં આપે.
જય હો.
જય.
તો મિત્રો, આ એક આજે પણ સત્ય છે. અને જ્યારે યુદ્ધ થતું ત્યારે સુમરી દાદીઓને દાદાએ કીધું કે આ જગ્યા ઉપર તમે નિશ્ચિંત રહેજો, અહીંયા કોઈ યુદ્ધ નથી. અને અહીંયા યુદ્ધ થતું હતું 72 દિવસ. હમણાં જ મેઘરાજી દાદાએ કીધું કે આ તો કૃષ્ણ ભગવાન પાસે દાદાએ વચન માગેલું કે 18 ચોકું 72, 4 ગણું યુદ્ધ જે છે દાદાએ માંગ્યું. અને વિશ્વમાં આવી અજોડ ઘટના હશે કે આજે એ કહી શકાય કે કોમી એકતાની મિસાલ અહીંયા પણ છે. સુમરાઓ જે છે એ પણ એક ક્ષત્રિય, અને આજે જે છે એ ભલે જે છે વિધિ એક પૂજાની અલગ હોય, પણ આજે પણ એ અમને મામા કહે છે. તો આ એક પરંપરા આજે પણ ચાલી આવે છે. અહીંયા ઢોલ વાગે અને સુમરી દાડી ઉપર એનો અવાજ ના આવે. આ સત જે છે એ 700 વર્ષ પહેલાંનું છે. અને હમણાં જ બસ ટૂંક સમયમાં દાદાનો જન્મોત્સવ આવશે. ફાગણ વદ એકમ એટલે કે હોળીના દિવસે ફાગણ વદ એકમ સંવત 1316 અને જે એમની શહાદત છે એ શ્રાવણ સુદ બારસ 1356, માત્ર 40 વર્ષની આયુમાં આ જે છે એ એવું વીરતા બતાવ્યું છે કે સમગ્ર વિશ્વમાં જે છે એની આખી કહી શકાય કે એની ઘોષણા છે. બસ આટલું જ. આ મેળામાં તમે પધારજો અને આ જગ્યા ઉપર આવી અને આ એક જે વીરતાની ભૂમિ છે અને એમના નામે અબડાસો તાલુકો ઓળખાય છે, એમના મોટા ભાઈ મોડેરજામ એના નામે મોડાસો ઓળખાય છે. તો આવા કદાચ વિરલા પુરુષ બહુ ઓછા હશે કે જેમના નામે એ આખો વિસ્તાર ઓળખાતો હોય. રમેશ ભાનુશાલી સાથે જયમલસિંહ જાડેજા, Maa News, રામપર અબડા અડભંગ, કચ્છ, ગુજરાત. પાંજા આદરણીય અને તમામ જોકો પાંજા કાર્યક્રમ હોય તો તડે દાદા હાજર હતા, આશીર્વાદ દિયા હતા મેઘરાજી દાદા. આજે વિશેષ ખુશી કે ગચ ટાઈમથી જખો ભાઈયાતને મળી ગયો હોય કે ભાઈ ધજા જો જેકો आहे ई જॾहिं બદલાઈ थिए थी, ખંડિત थिए थी, તॾहिं મોરી સમસ્યા थिए थी અને ॾाढो સુઝાય અને રામપર जा जेको दाता आहिनि मेघूबा जाड़ेजा અને અજ અનક્ષેત્ર જેકો દાદા અજ ભોજન जा પણ ई ज दाता आहिनि, त मिड़े ताली से इनखे वधाईंदासीं અને લાખુબા અને સમગ્ર જેકો आहे ભાયા તરફથી સન્માન ચોક્કસ કર્યો અને દાદાજી હાજરી में સન્માન थिए त વિશેષ સન્માન आहे. त चाहे तो परिवार जा जेको પણ સભ્ય હોય એ ઊભા થઈએ અને લાખુબા દાદાજી હાથે સન્માન કરી. અચો. એ આખ में ही પણ પાંજી લેપ્સ વિનંતી ગ્રાન્ટ હાણે ટ્રસ્ટ બને એડા એના આશીર્વાદ ॾियो અને ही जेको पंहिंजो मेड़ो अचे थो होळी जो तॾहिं पाण दादा जे जन्मोत्सव ते ही ट्रस्ट फाइनल ठही वञे અને ગ્રાન્ટ અચે જો थिए अहिड़ा આશીર્વાદ ॾिजा અને એમને લાખુબા અને મિड़े जो મહેનત કરીએ था
જરા ખાતર જન.
આજે ઉમેદ થઈ ગયો.
જી.
તો મેરા યુવાન પણ ઇનકે જોડાઈ જાય કારણ કે પાંચો વિસ્તાર કેટલો હોય નકર પોઈ અજ ન त કાલ તંત્ર આહે બને પણ અહીં પાંજા રતનજી બાપુ ખબર હે કે વિભાગમાં હલે ને પોઈ એની મગજમારી ઘચ આહે. એટલે એને પહેલા પાંચો જેકો આહે એ થોડોક હદબાણ થઈ વઞે અને એ ખૂંટા ખોડાઈ વઞે, એ બધું તાત્કાલિક કામ કરણો ખપંદો અને એના કરીને યુવાન જેકો યુથ આહે એનખે અॻિયાं અચણો ખપંદો. બસ એટલો કરીને હું વિરામ કરા તો દાદા जा આશીર્વાદ આઈ અને અજ જેકો બીજ આહે એ બીજ કે પાણ યાદ કંદાસીં કારણ કે ઇતિહાસ में અજ જેકો આહે એનજો હિકड़ો પન્નો અલગથી લખાણો આહે.